નમસ્કાર મિત્રો મિત્રો આ જગતના જીવવા માટે લક્ષ્મી વિના ચાલતું નથી પણ આપના જીવનમાં લક્ષ્મીની પ્રાપ્તિ થાય આપનું તુલા લગ્ન હોય તો કયા ખાસ સાંભળજો આપનું તુલા લગ્ન હોય આપના જીવનમાં નોકરી તરફથી પ્રગતિ થાય બિઝનેસમાં આપ ધનની અભિવૃદ્ધિ થાય તેના માટે ઉપાય છે પેલો ઉપાય એ છે પ્રતિદિવસ આપના ઘરમાં શ્રીયંત્ર ઉપર સફેદ પુષ્પ ચડાવો અને શ્રી નું વાંચન કરો શ્રી સુ આપને ન આવડે તો શ્રી સુધી સાંભળો અને જ્યાં સુધી સુધી શ્રી ચાલે ત્યાં પુષ્પ ચડાવો સાથે શુક્ર દિવસે સફેદ રંગની વસ્તુનું દાન કરો સાથે સફેદ રંગનો ઉપયોગ વધારે કરો આપની જન્મકુની બતાવી શુક્રનું નું રત્ન એટલે કે હીરો ડાયમંડ પંચાંગ કર્મ કરીને અવશ્ય ધારણ કરો આ રીતે કરવાથી આપના ઘરમાં આપના પરિવારમાં આપના બિઝનેસમાં આપના નોકરીમાં અભિવૃદ્ધિ અવશ્ય થશે નમસ્કાર